જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જાણીશું કે કયા દિવસે તુલસીના પાંદ તોડવા જોઈએ નહીં.
આ દિવસે ક્યારેય ના તોડશો તુલસીના પાન, જાણો શું છે તેની પાછળનું કારણ? પૌરાણિક માન્યતા અનુસાર હિન્દુ ધર્મમાં તુલસીનું બહુ જ મહત્વ છે. તુલસીનો ઉપયોગ પૂજાપાઠમાં કરવામાં આવે છે. તુલસીમાં ઘણા પ્રકારના ઔષધીય ગુણ છે, જેના કારણે તુલસીનો ઉપયોગ ઘણા પ્રકારની બીમારીમાં કરવામાં આવે છે. એવી માન્યતા છે કે જો ઘરમાં તુલસીનો છોડ લગાવવામાં આવે તો ઘરની નેગેટિવિટી દૂર થાય છે. હિન્દુ ધર્મ અનુસાર ઘણા લોકો સ્નાન કર્યા બાદ તુલસીની પૂજા કરે છે, તો ઘણા લોકો સવારે તુલસીની ચા પીવાની પણ ઘણી પસંદ કરે છે. પરંતુ જો તમે તુલસીના પાન તોડો છો તો આ વાતનું જરૂર ધ્યાન રાખવું જોઈએ. ભૂલથી પણ આ દિવસે ના તોડવા જોઈએ તુલસીના પાન. તુલસીના છોડને લઈને એવું માનવામાં આવે છે કે રવિવાર, સૂર્યગ્રહણ, સંક્રાંતિ, દ્વાદશી, ચંદ્રગ્રહણ અને સાંજના સમયે તુલસીના પાંદને ભૂલથી પણ ના તોડવા જોઈએ. એવું કહેવામાં આવે છે કે માતા એકાદશી પર વ્રત રાખે છે અને જો આ દિવસે પાંદડા તોડો તો ઘરમાં ગરીબી રહે છે. તેથી જ કોઈએ રવિવારે તુલસીના પાંદ ન તોડવા જોઈએ. ઘણા લોકો માને છે કે મંગળવારે પણ તુલસીના પાન તોડવા ન જોઈએ, કારણ કે લોકો આ દિવસે ક્રૂર ફટકો માને છે. જણાવી દઈએ કે તુલસીના પાંદ ક્યારેય નખથી અથવા ખેંચીને તોડવા જોઈએ નહીં. તેમને ક્યારેય દબાવવું ના જોઈએ. તેમને જીભ પર રાખીને ચૂસવું જોઈએ. શાસ્ત્રો અનુસાર તુલસીનો છોડ રાધા રાણીનો અવતાર માનવામાં આવે છે, માટે તુલસીના પાંદ ક્યારેય સ્નાન કર્યા વિના ન લો, તે ખરાબ માનવામાં આવે છે. આ પ્રકારના તુલસીના પાન પૂજાની વિધિઓમાં ઉપયોગ થતો નથી અને ભગવાન દ્વારા સ્વીકાર્ય નથી. તે રાધા રાણીનો અવતાર માનવામાં આવે છે અને રાધા રાણી સાંજે લીલા કરે છે. આ સ્થિતિમાં સાંજે તુલસીના પાન તોડવા પ્રતિબંધિત છે. જો તુલસીના પાંદને ઉતારવું ખૂબ જ મહત્વનું હોય તો પાંદ તોડતા પહેલાં તુલસીના છોડને હલાવો, પછી જ પાંદ તોડો. તો દોસ્તો, તમને મારી આ તુલસીના પાંદ ક્યારે તોડવા અને ક્યારે ન તોડવા જોઈએ તે વિશેની માહિતી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.